આકાશવાણી જો ઈ ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભા ભેણું, અજ હિકડા કલાકાર આકાશવાણી જે સ્ટુડિયો में આયા આહિન. અहिड़ो ચવાજે તો કે कलाकार कभी बनता नहीं है, वो जन्म लेता है। અજકાલ જા માયતર છોકરે કે ડૉક્ટર ને એન્જિનિયર ને ટીચર ને ઈ જ બનાયેલા મંગધા વેતા. કડે પણ છોકરે કે પુછે નતા કે મીઠા, તોકે કોરે में વઞણું આય. ફોટોગ્રાફી હિકડો નવો ફીલ્ડ આય. હી નેરલા વનો તો છેલ્લા 8-10 વરે થી ફોટોગ્રાફી જો ક્રેઝ વધ્યો આય, શૂટિંગ જો ક્રેઝ વધ્યો આય, જુવાનીએ કે ફોટા પાડાય જો ને ફોટા અપલોડ કરે જો ક્રેઝ વધ્યો આય, સોશિયલ મીડિયા આયો આય, તો ફોટોગ્રાફી હિકડો નવો બિઝનેસ એટલે કે ધંધો થયો આય. પણ અજકાલ જા છોકરા ફોટોગ્રાફી ઓછી કરીએ તા અથવા ફોટોગ્રાફી જો વિષય પસંદ નતા કરીએ. પાર્થભાઈ હિકડા ઠાવકા ફોટોગ્રાફર આહિન. માત્ર ફોટોગ્રાફર નહીં, કન્ટેન્ટ ક્રિએટર આહિન, ડ્રોન ઉડાઈએ તા અને ફોટોગ્રાફી में त એની જી માસ્ટરી આય. અને હા, પાર્થભાઈ આકાશવાણી જે સ્ટુડિયો में આયા આહિન ફોટોગ્રાફી વિશે ગાલિયું કરેલા. તો પાર્થભાઈ, Akashvani Bhuj પરિવાર આંકે હોંબસે આવકારે તી.
ખૂબ ખૂબ આભાર વિષ્ણુભાઈ આંજો ને આકાશવાણી જો કે મૂંકે હેડો સારો આવકાર ડના.
પહેલો પ્રશ્ન જ મુજો ઈ આય પાર્થભાઈ કે અજકાલ જે જવાણીએ કે ફોટોગ્રાફી में કરિયર કોલા બનાવણું ખપે?
એટલે ફોટોગ્રાફી પણ હિકડો કરિયર હોઈ શકે. ઈ હેવર પા મળે નેર્યું તા કે જેકો વેડિંગ વે કે પાંજા કોઈ પણ સારા પ્રસંગ વે, ત્યારે હાણે મણી કે પેંઢજા ફોટા ત ખપતા જ વેતા ઈ.
જી.
અને ફોટોગ્રાફી में પાછો અहिड़ो आहे કે હાણે મણી કે નોર્મલ ફોટા નતા ખપે, હાણે મણી થી મણી કરતા લાટ ફોટા ખપે તા ઈ.
હા.
એટલે એન જી ડિમાન્ડ त દિવસો દિવસ વધતી જ વઞે તી. અને કોરો आहे કે હાણે ખાલી વેડિંગ જેટલો ના, કોમર્શિયલ લાઈન નેરલા વનો તો પણ ફોટોગ્રાફી વિડીયોગ્રાફી જો એટલો જ ક્રેઝ आहे અથવા કે એન જી ડિમાન્ડ आहे. એન સિવાય પણ નેચર, ટ્રાવેલ, ટુરિઝમ, એન में પણ ફોટોગ્રાફર વિડીયોગ્રાફર જી માંગ બહુ ખાસી आहे અને ભવિષ્ય में એનથી પણ વધતી અहिड़ો મૂંખે લગે તો. એટલે photography career as a career પણ બહુ સારો જલ્દીથી જલ્દી વિકસે વારો અहिड़ો મૂંખે લગે તો. એટલે ફોટોગ્રાફી त પાણ ચૂઝ કરી જ શકું એઝ અ કરિયર, આ જગહ કે શોખ વે તો અહીં.
ભા ભેણું, હિકડી ગાલ આંકે ઈ પણ ચાં કે ફોટોગ્રાફી में છોકરા ગુંધ પૈસા કમાઈએ તા. માત્ર ભારત में જ ન પણ ભારત બહાર ફોટોગ્રાફી કરેલા વઞે તા અને મોં મંગ્યા પૈસા મંગે તા. એટલે આંજા છોકરા ફોટોગ્રાફી में અગ્યા વધેલા મંગધા વે તો જરૂર એની કે ચાનસ ડીજા.
પાર્થભાઈ, હિકડો નવો પેટા સવાલ એન में ई જન્મે તો કે હાણે त ફોટોગ્રાફી છોકરીઓ પણ કરીએ થિयूं, त છોકરીએ લાइ કરીને ફોટોગ્રાફી કેટલો સેફ आहे, ई અસાંજે આકાશવાણી જે શ્રોતાએં खे જણાયો.
ફોટોગ્રાફી છોકરી લાइ કહીને 100% સેફ જ आहे. જીઅં પાણ હેવર थी न, હાણે त जेको इन जी સંખ્યા છોકરીઅ जी ફોટોગ્રાફી में आहे, ગચ જ વધંદી વઞે थी. નરલોણ સેલિબ્રિટી વેડિંગ્સ અને કચ્છ में પણ છોકરી ફોટોગ્રાફી કરીન थी, તેમજ એનથી વધુ મુંબઈ में પણ ગચ સારી સંખ્યા में છોકરીઓ ફોટોગ્રાફી કરી थी. અને સિનેમેટોગ્રાફી, એન સિવાય સિનેમેટોગ્રાફી में વેડિંગ में જેકો સારા સારા ફોટોગ્રાફર્સ जी ટીમ में પણ છોકરી જો આગવો સ્થાન आहे, એટલે 100% સેફ आहे જ, અहिड़ो न आहे કે ન કરી શકूં પાણ.
બોરી ઠાઉકી માહિતી ॾिना પાર્થભાઈ અસાંજે આકાશવાણી જે શ્રોતાએં खे, આંકે ફોટોગ્રાફી જો શોખ ક્યાંનું લॻ્યો અથવા त ऐं ફોટોગ્રાફી જ કોલા પસંદ કયા, ई અસાંજે આકાશવાણી જે શ્રોતાએં खे જણાયો.
એટલે ફોટોગ્રાફી જો શોખ त હૂં નંઢો હોસ ત્યારે મુંહિંજા પપ્પા દર રવિવાર જો મૂંખે ફોટો પાડે લાइ તેડી વઞંદા હુઆ ऐं. પોઈ જીઅં જીઅં વॾો થયોસીं ત્યારે ऐं પાંખે ખબર आहे કે હાણે એનથી ખાસા ફોટા, એનથી ખાસા ફોટા પાડે લાગઈને આઉં મુંહિંજે ભાઈબંધ खे ચવંદો હોસીं કે હાણે મુંહિંજા ફોટા પાડી ॾે, પણ મૂંખે જहिड़ा ફોટા ખપંદા હુઆ ન અहिड़ा ન અચંદા હુઆ ऐं. પોઈ આઉં ઇન્હી खे પાડીને વતાઈંદો હોસીं કે હેડા ન હેડા ફોટા મૂંખે ખપેં તા ऐं, પણ મૂંખે જहिड़ा ખપંદા હુઆ અहिड़ा ફોટા કોઈ પાડી ન ॾીંદો हो મૂંખે. એટલે છેવટે આઉં જ મિણી जा ફોટા પાડ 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 કરંદો हो, એટલે ई શોખ જાગ્યો. અને પોઈ જીઅં રખડંદે રખડંદે પ્રકૃતિ जा ફોટા, ई મૂંખે પ્રકૃતિ જો બહુ શોખ आहे, પ્રકૃતિ પ્રેમી વ્યક્તિ આહિયાં, એટલે કુર થયો કે પ્રકૃતિ खे कीअं પાણ કેમેરે में कैद કરી શકૂં, इन जो શોખ મૂંખે જાગ્યો. અને પોઈ ધીમે ધીમે ई જ આઉં મુંહિંજે શોખ खे profession as a wedding photographer બનાયો.
હાણે त ડ્રોન વધંદા વઞન તા પાર્થભાઈ, અને આઉં ગામડેથી આહિયાં એટલે મૂંખે ખબર आहे કે જॾહિં પહેલો વહેલો અસાંજે ગામ में ડ્રોન આયો ન, ત્યારે ગામ जा ડોસલા અहिड़ો ચયા તે, એ હી મથે વિમાન કहिड़ો ફિરે તો? ई વિમાન हिकिड़े પ્રકાર જો કેમેરો आहे, હાણે त ई મિણી खे ખબર आहे અને મશહૂર થઈ વિયો आहे. त ડ્રોન અને ડ્રોન जी લગતી માહિતી અસાંજે આકાશવાણી જે શ્રોતાએં खे પાર્થભાઈ ऐं જણાયો.
જી બિલકુલ. ફોટોગ્રાફી સિખંદે સિખંદે ફોટોગ્રાફી વિડીયોગ્રાફી આઉં 4-5 વરે સિખ્યો त અઞા સિખાં તો ફોટોગ્રાફી અहिड़ો કે કॾहिં પાણ સિખી ન સઘૂં પૂરે પૂરો. પોઈ અहिड़ો हिकिड़ो નવો ક્રેઝ આખે ભારત અને વિશ્વ में આયો કે અहिड़ો हिकिड़ો કેમેરો आहे જેકો અहिड़े દ્રષ્ટિકોણથી નેરે જો ॿिए કોઈ કેમેરો ન નેરી સઘે ऐं, જેકો आहे ડ્રોન. ફોટોગ્રાફી ફોટો હજી કોઈ દિવસ કોપી થીંદો, પણ ડ્રોનથી પાડાયેલો ફોટો કॾहिં કોપી નહીં થઈ સઘે અથવા કોપી થીંદે બહુ સમય લॻંદો ઈં. त જીઅં ફોટોગ્રાફી में પોઈ हिकिड़ो અहिड़ો અચી વિયો કે મડે સેમ ટુ સેમ ફોટા પાડંદા હુઆ કે અहिड़ો કંઈક થઈ વિયો, त મૂંખે ઈં થયો કે પાણ મણીથી કંઈક અલગ કરિયું ઈં. તॾહિં મૂંખે ડ્રોન જો આઈડિયા આયો કે અहिड़ो ड्रोन जहिड़ो कैमरो होई सघे કે જેકો इन में पाण इनखे अलॻि रीते पाण जेको नेरियूं था, इनखे अलॻि रीते अलॻि दृष्टिकोण ॾेई अने ड्रोन थी पाण अलॻि सारी रीते लोको खे पाण अलॻि वस्तु पहुचाई सघूं था। अने इन जो उपयोग घटि मणे जॻह ते आहे। नेरियूं त पाण खे ट्रैवल में पण ड्रोन जो आहे, हाइवर हाइवर त हाणे एग्रीकल्चर में पण ड्रोन जो बहु सारो अहिड़ो उपयोग थिए थो अने कॉमर्शियली त थिए थो। अने ॿाहिरि विदेश में पाण नेरियूं था કે ड्रोन में डिलीवरी पण ड्रोन थी ॾियनि था अने माण्हू पण ड्रोन में फिरे था। अहिड़ो समय दूर न आहे કે ભારત में पाण नेरदा उबो કે ड्रोन में माण्हू फिरे था अने डिलीवरी करिए था।
ड्रोन जी बोरी ख़ासी माहिती असांजे आकाशवाणी जे श्रोताएं खे पार्थभाई ॾिना। मुंहिंजो नयो सवाल अहिड़ो आहे पार्थभाई કે યુવાને કે યુવા વર્ગ કે ફોટોગ્રાફી અથવા त વીડિયોગ્રાફી में કરિયર जी શરૂઆત કરણી વે त इन લાइ કરીને એની કે કોરો કरणું ખપે?
કરિયર जी શરૂઆત લાइ કહીને એની કે અहिड़ો કોઈ न आहे કે અહીં મૂંઘા દાટ કેમેરા ગનીને ફોટોગ્રાફી ડાયરેક્ટ ચાલુ કરી વિજો. અહીં આઉં त ईअं चवंदो કે પહેલે અહીં કેમેરે खे સિખો અને આંજો જેકો વિઝન आहे ई અહીં આઉટપુટ એનखे એઝ અ ફોટોગ્રાફર ॾिયો અહીં પહેલે, त અહીં ફોટોગ્રાફી में શરૂઆત કરી સઘંદા. અને શરૂઆત કરે લાइ કહીને આંखे કોઈ પણ સારો અહિड़ો નંઢો કેમેરો ગની અને અહીં એઝ અ ફ્રીલાન્સર લોકો કમ કરીએ त અहिड़ો न आहे કે નતા કરીએ, પણ અॼु સમજી ગનો કે પાણ નેરदा હૂંતા કે નંઢે વॾે ફંક્શન में પાણ પ્રૅક્ટિસ કરી સઘૂં અથવા કોઈ અહિड़ी ફર્મ आहे इन સાથે જોડાઈને એ લોકો શીખી શકે કે કઈ રીતે ફોટોગ્રાફી थिए थी, પ્રોફેશનલી રીતે કઈ રીતે ફોટોગ્રાફી કરી શકાય. અॼુ નેરિયું તો ઓનલાઈન પ્લેટફોર્મ એટલા મળે અહીં તો પ્રોડક્ટ जी ફોટોગ્રાફી થઈ શકે थी. પોઈ એસ્પાયરિંગ મોડલ અહીં त એની સાથે પણ કોલેબરેશન કરીને પણ ફોટોગ્રાફર અહીં શીખી શકે था. અहिड़ी ઘચ મળે વેબસાઇટ પણ અહીં જેકો અહીં ફોટા અહીં આંજા પાડેલા અહીં એ અહીં હુન તે અપલોડ કરતા त આંકે ई ફોટા જેટલા પણ લોકો ડાઉનલોડ કરતા, અहिड़ी વેબસાઇટ અહીં શટરસ્ટોક જहिड़ी, त उन में પણ એક્સપેરિમેન્ટ કરીને શીખી શકે था લોકો. એટલે ઓનલાઈન અને ઓફલાઈન અहिड़ी ॿ रीते ધીમે ધીમે શીખી શકે. એટલે હોડાનું કરિયર જે શરૂઆત કરી શકાય, પોઈ જીં જીં પણ કરિયર આગળ વધતો વઞે અહીં त પ્રોફેશનલ हिकिड़ी ફર્મ પણ બનાવીને પણ આગળ વધી શકાય.
પાર્થભાઈ, બોરી ખાસી માહિતી ॾિના અને પાણ કચ્છ પ્રદેશ में રહો था, પાંજો કાર્યક્રમ પણ કચ્છી आहे હલો કરિયું ગાલ, त મુંહિંજો નવો સવાલ પણ એ કચ્છ જે છોરે લાइ કરીને કે કચ્છ में, સ્પેસિફિક કચ્છ में યુવા વર્ગ કે ફોટોગ્રાફી जा ચાન્સ કેટલા આહિનિ?
સ્પેસિફિક કચ્છ में પાણ નેરલા વઞૂં ને त ખૂબ સારા ચાન્સીસ કચ્છ में અહીં. એટલા મળે કચ્છ में ફોટોગ્રાફર્સ નહીં. પાણ નેરિયું त કચ્છ में બહુ સારી સારી હાઈ લેવલ અને લક્ઝરી વેડિંગ થઈએ थी, ત્યારે બહારથી કચ્છ में ફોટોગ્રાફર બોલાયેલા અચે था, અહીં બોલાય में અચે था કે ને પાણ નેરિયું था કે મુંબઈથી સ્પેશિયલ વેડિંગ जा ફોટોગ્રાફર અહીં અચે था. એટલે કચ્છ में પણ બહુ સારો સ્કોપ आहे ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી, સિનેમેટોગ્રાફી અને ડ્રોન ફોટોગ્રાફી, ડ્રોન સિનેમેટોગ્રાફી પાણ નેરલા વઞૂં એટલે કચ્છ में त 100% સ્કોપ आहे જ. ઈ આઉં ગાલ કરી જેકો શટરસ્ટોક जी, ईं पाण नेरला વञूं त कच्छ में एटली अद्भुत જગ્યાऊं आहिनि त इन जा पण अलॻि अलॻि एंगल थी पाण फोटोग्राफ्स कलेक्ट करी अने शटर स्टॉक में पाण इनखे अपलोड करी NFT में मिंट करी अने पाण પૈસા કમાઈ સઘૂં था। કચ્છ जा अहिड़ा ગચ મળે સારા અહિड़ा ફોટોગ્રાફર્સ આહિની જેકો ખાલી શટર સ્ટોક में थी મહિને 50,000 थी લખ રૂપિયા કમાઈ था। અહિड़ा ફોટોગ્રાફર્સ આઉં નેરિયા આહિની મુંહિંજે મિત્ર ગણ में।
પાર્થભાઈ, મુંહિંજો છેલ્લો સવાલ અહિड़ો आहे કે કેમેરા અજકાલ બોરા મોંઘા અચે તા અને છોકરા એની જે માઇત્રેં खे ચે કે અદા અસાંખે લખ રૂપિયા જો કેમેરો ગિની ॾिયો, અસાંખે ફોટા પાડણા આહિनि, त માઇતર મڃી નતા। त ऐं નંઢે ઓછે બજેટ में કેમેરા ગિનીને ફોટોગ્રાફી जी કરિયર जी શરૂઆત કરી શકો કે અહિड़ો ज़रूरी आहे કે લખ 2 લખ 5 લખ जा કેમેરા જ ફોટોગ્રાફી લાइ કરીને મેન્ડેટરી અથવા त ज़रूरी आहिनि?
ના ના, અહિड़ો कीअं ज न आहे। અॼु પાણ નેરિयूं था કેમેરા ન પણ ફોન पंहिंजा एतिरा કેપેબલ थी વિયા આહિनि કે આંखे શરૂઆત કરણી હોય ને त ऐं ફોન में પણ ફોટા પાડી પાડી અને વીડિયો બનાવી બનાવીને અહીં કોઈ પણ રીતે શરૂઆત કરી જ શકો था। અને હંમેશા જેકો શરૂઆત आहे ઉहो નંઢેથી જ થઈએ। એટલે સમજી ગયો કે અહીં મોબાઈલ ફોટોગ્રાફી પણ એટલો વॾો વિષય आहे ને મોબાઈલથી પણ વીડિયો બનાવીને ગચ અહિड़ा પાણ નેરિयूं था કે ઇન્સ્ટાગ્રામ તે રીલ બનાવીને પણ ગચ લોકો રૂપિયા કમાઈંદા, અहिड़े પ્રોડક્ટ્સ जा વીડિયો કરી બનાવીને કે સમજી ગયો કોઈ બ્રાન્ડ કે કોઈ પણ ટ્રાવેલ जी हिकिड़ी ટુરિઝમ जी કંપની એન લાइ કઈને પણ મોબાઈલથી પણ લોકો ઇન્કમ જનરેટ કરીએ था અત્યારે। એટલે ઈ અહિड़ો કોઈ બાંધ છોડ એન में आहे જ ન કે અહીં ડાયરેક્ટ લખ રૂપિયા જો કેમેરો ગનો કે 1.5 લખ રૂપિયા જો કેમેરો ગનતા, એન में કોઈ ગેરંટી ના કે 1.5 લખ રૂપિયા જો કેમેરો ગનીને ડાયરેક્ટ પૈસા કમાઈ શકતા। પણ એન जी ગેરંટી आहे કે અહીં ખૂબ મહેનત કરી અને મોબાઈલથી ફોટા પાડીંદા ને તોય માણહू खे ગમતા તો માણહू આંखे મોબાઈલથી પાડેલા ફોટોગ્રાફ जा પણ રૂપિયા ॾींदा આહિनि। એટલે અહિड़ी કોઈ બાંધ છોડ ન આહિनि।
त ભા ભેણું, ऐं मोबाइल में ख़ासो रूपाड़ो फोटो પાડીજા અને મૂકે એટલે કે આરજે વિષ્ણુ ગોર અને મુસાફિર પાર્થ કે ટેગ કરીજા, અસીં જરૂર આંજો ફોટો નેરીબો। ઇન્સ્ટાગ્રામ Akashvani Bhuj કે પણ ટેગ કરીજા। અના પણ પાર્થભાઈ વટે ફોટોગ્રાફી जी ॻाल्हियूं त જામ કहिड़ियूं આહિनि, પણ હાણે ટેમ થઈ રહ્યો आहे, રજા ગિનેજો। આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં હી પ્રસારણ અહીં સોયાંતે। આઉં અહીયાં વિષ્ણુ ગોર। હલો કરિયું ગાલ જે ઉપક્રમે હેડી જ માહિતી અહીં સુણધા રોજા। ત્યાં સુધી મૂકે રજા ॾિયો। અચી જા।